ભારે વરસાદને કારણે ખરીફ પાકોને નુકસાનીનો મામલો જે સામે આવ્યો છે, વરસાદ પ્રભાવિત વિસ્તારોમાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. કૃષિ વિભાગે સર્વે કરવા માટે સૂચના આપી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિત વરસાદ પ્રભાવિત વિસ્તારોમાં સર્વે કરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. સર્વેની કામગીરી પૂર્ણ કરી સરકારને રિપોર્ટ સોંપવામાં આવશે. રિપોર્ટના આધારે સરકાર સહાયની જાહેરાત કરી શકે છે. તો સર્વે બાદ સરકાર સહાયની જાહેરાત કરી શકે છે. ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત વિસ્તારોમાં હવે સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખરીફ પાકને ભારે નુકસાન થયું છે અને ખરીફ પાકને નુકસાનનો મુદ્દો સરકાર સુધી પણ પહોંચ્યો છે. વરસાદ પ્રભાવિત વિસ્તારોમાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. કૃષિ વિભાગ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં સર્વેની કામગીરી કરવામાં આવશે. સર્વેની કામગીરી પૂર્ણ કરીને સરકારને આખો રિપોર્ટ સુપ્રત કરવામાં આવશે. કૃષિ વિભાગે કરેલા સર્વેના આધારે સરકાર ખેડૂતોને સહાયની જાહેરાત કરી શકે છે. તો એક સાથે ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હતી અને તેના બાદ અનેક જિલ્લાઓમાં મેઘરાજાએ અનેક જિલ્લાઓને ગમરોળ્યા હતા. ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત જે વિસ્તારો થયા છે ત્યાં સર્વે કરવામાં આવશે. કૃષિ વિભાગ દ્વારા સર્વેની સૂચના આપી દેવામાં આવી છે અને સર્વે કર્યા બાદ સરકારને રિપોર્ટ સોંપવામાં આવશે અને સરકાર સહાયની જાહેરાત કરી શકે છે. સંવાદદાતા મેહુલ જોડાઈ ચૂક્યા છે. મેહુલ, અનેક જિલ્લાઓ એવા હતા જ્યાં ધોધમાર વરસાદને કારણે પાકને ભારે નુકસાન થયું છે. આખરે હવે સર્વે કરવા માટેની સૂચના આપી દેવાઈ છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિતના વિસ્તારો જે વધારે પ્રભાવિત હતા વરસાદથી, તે વિસ્તારોની અંદર સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રાજ્ય સરકાર વિચારણા કરી રહી છે વિશેષ પેકેજના સંદર્ભમાં કે જે પેકેજ થકી આ જે નુકસાની છે તેનું વળતર ખેડૂતોને આપી શકાય, કારણ કે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ ગત સપ્તાહે હતી અને તેમાં જે ઊભો પાક છે, કારણ કે સૌથી વધારે વાવેતર જે છે તે મગફળી, કપાસ સહિતનું થયું છે અને તેને ભારે નુકસાન થયું છે અને આ નુકસાનીનું જે વળતર ચૂકવવા માટે સર્વે જે છે તે હાથ ધરાયો છે. કૃષિ વિભાગ દ્વારા આ સર્વેના આધારે રિપોર્ટ તૈયાર કરી સરકારને સુપ્રત કરી જે છે તે વિશેષ પેકેજની જાહેરાત કરવામાં આવશે. જી.
બિલકુલ મેહુલ, ધન્યવાદ તમામ વિગતો માટે. તો વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી હવે શરૂ કરવામાં આવી છે. ખરીફ પાકને થયેલા નુકસાનનો સર્વે શરૂ કરાશે. વરસાદ પ્રભાવિત વિસ્તારમાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે.